નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. તારીખ 1 ફેબ્રુઆરી 2026ના રોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમન યુનિયન બજેટ રજૂ કરશે. સામાન્યતઃ સમગ્ર દેશવાસીઓની નજર આ યુનિયન બજેટ ઉપર એટલા માટે હોય છે, કારણ કે તે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એમના જીવનને સીધી રીતે પણ સ્પર્શી જાય છે. દર્શક મિત્રો, એક તરફ નરેન્દ્ર મોદી સરકાર એ ઈમાનદાર કરદાતાઓને હંમેશા એન્ડોર્સ કરવાની વાતો કરે છે, ઉદ્યોગ જગતને સંપૂર્ણ સહકાર અને સમર્થન આપવાની વાતો કરે છે, ત્યારે શું આવનારું બજેટ આ આશાઓ અને અપેક્ષાઓ ઉપર ખરું ઉતરશે કે કેમ, એ પણ સૌથી મહત્વનો સવાલ છે. કારણ કે એક તરફ જગત જમાદાર અમેરિકાની ટેરિફ વોર અને વિવિધ સેન્કશન્સની ધમકીઓ વચ્ચે જ્યારે ભારતે યુરોપિયન યુનિયન સાથે મધર ઓફ ઓલ ટ્રેડ ડીલ્સને ક્રેક કરી નાખી છે, ત્યારે આવનારા વર્ષમાં જે નાણાકીય સ્થિતિ છે અને વૈશ્વિક સ્તરે ભારતની કયા પ્રકારની પરિસ્થિતિ થઈ શકશે એ જાણવું પણ એક દેશવાસી માટે એટલું જ મહત્વપૂર્ણ છે. ત્યારે આજે 1 ફેબ્રુઆરીના રોજ જે યુનિયન બજેટ રજૂ થશે એ આશા અને અપેક્ષાઓ એ પર કેટલી છે અને કયા પ્રકારની છે એ અંગેની ચર્ચા કરવા માટે આજે નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં અમે આમંત્રિત કર્યા છે પારુલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટના એસોસિએટ ડીન ડોક્ટર આસ્કા ઠક્કરને, કે આપણે એમની પાસેથી સમજીશું કે સમગ્ર દેશમાં જે રીતે અત્યારે માહોલ છે એને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે. ડોક્ટર ઠક્કર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે એમએસએમઈને આ દેશ એ અર્થતંત્રની કરોડરજ્જુ ગણે છે, ત્યારે આ દેશમાં જે એમએસએમઈ ઉદ્યોગ છે એને ક્યારેય નજરઅંદાજ કરી ન શકાય. અને જ્યારે એક તરફ આપણે ટોપ 3 ઇકોનોમીમાં આવવા માટેની મહેનત કરી રહ્યા છે, ત્યારે એમએસએમઈ પણ ગેમ ચેન્જર પુરવાર થવાની છે એમાં કોઈ બેમત નહીં હોય. ત્યારે એમએસએમઈ અંગેની વાત કરવા માટે અમે આમંત્રિત કર્યા છે Vadodara Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના અધ્યક્ષ અંકુર પટેલને. અંકુર પટેલ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, સામાન્યતઃ જ્યારે જ્યારે યુનિયન બજેટ આવતું હોય છે ત્યારે જે સામાન્ય જે મધ્યમ વર્ગીય કરદાતા છે એ હંમેશા વિચારે છે કે અમને શું ફાયદો થશે અને આમાં કયા પ્રકારની કર રાહતો આવશે. ત્યારે આ જાણવું પણ એટલા માટે મહત્વનું છે, કારણ કે એક તરફ આ ભારત દેશ જ્યારે આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત એટ 2047ની સંકલ્પના લઈને આગળ વધી રહ્યો છે, ત્યારે જે મધ્યમ વર્ગ છે એ સૌથી મહત્વનું એક ઓક્સિજન પુરવાર થશે એમાં કોઈ બેમત નહીં હોય. ત્યારે આ બજેટમાં કરદાતાઓની અપેક્ષાઓ શું છે એ જાણવા માટે અમે આમંત્રિત કર્યા છે જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કર વિશેષજ્ઞ નયન કોઠારીને. નયન કોઠારી, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. ડોક્ટર આસ્કા ઠક્કર, સૌથી પહેલા તો આપનાથી શરૂઆત કરીએ છીએ કે છેલ્લા જે એક વર્ષમાં જે પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે ટેરિફ વોરની ધમકીઓ અને ત્યારબાદ બિલકુલ લાસ્ટ મોમેન્ટ ઉપર યુરોપિયન યુનિયન સાથે મધર ઓફ ઓલ ટ્રેડ ડીલ્સને ક્રેક કરવી, આ દેશ અર્થતંત્રની દ્રષ્ટિએ જોઈએ તો કઈ દિશામાં જઈ રહ્યો છે? ડોક્ટર ઠક્કર.
યસ, જે રીતે આપણે વાત કરીએ કે લાસ્ટ વન યરથી જે યુએસનું pressure not only on India but બહુ બધી કન્ટ્રીઝ પર જે ટેરિફની ધમકીઓ, રાઈટ, એની વાત કરવામાં આવી છે. પહેલાં વાત કરી હતી કે તમારી પર 100%, 200%, પછી 50% પર આવ્યા, પછી ફરી આવ્યું કે હવે અમે ફરી 50% એડ કરીશું. ત્યારે આપણે હવે 26 જેનના જે mother of all deal we have cracked with European Union, right? તો આને આપણે એક યુરોપિયન યુનિયનની ડીલ ના જોઈને જે 72 કન્ટ્રીઝ છે યુરોપિયન યુનિયનના, એની સાથે એક ઓપન ટ્રેડ ડીલ થઈ છે, રાઈટ? તો આપણી પાસે એક કોમન ટ્રેડ અગ્રીમેન્ટ છે દેટ આપણે ફ્રી ટ્રેડ કરી શકીશું with all the 72 countries in European Union, right? તો અને આપણે એને કેમ ઐતિહાસિક ગણાવી રહ્યા છે? જો ખાલી એક વેપારની વાત કરીએ કે ખાલી વેપાર માટેની ડીલ હોત તો હું એવું ના કહી શકત કે આ બહુ ઐતિહાસિક ડીલ છે, બટ જે એ લોકોનું જે સેફ અગ્રીમેન્ટ છે એમાં non European country, only India is a non European country જેને એમાં એન્ટ્રી મળી છે. હવે એ સેફ અગ્રીમેન્ટ શું છે કે જેમાં એમની પાસે જે 150 યુરોસ છે, બિલિયન યુરોસ છે, એને એ લોકો સ્પેશિયલી ડિફેન્સ માટે યુઝ કરી રહ્યા છે. અને આપણે જે જોઈ રહ્યા છે કે war like situations, every country is against one another, અને આપણે નાના નાની ટુકડીઓમાં અત્યારે જે વહેંચાઈ ગયેલા છે કે આ કન્ટ્રી આને સપોર્ટ ને આ કન્ટ્રી આને સપોર્ટ, એના સપોર્ટ અને કે એક ફ્રેન્ડશિપના નાના નાના ઝોન્સમાં જ આપણે જે વહેંચાયેલા છે. તો I think આ જે India is the only non European country જેને એ સેફ અગ્રીમેન્ટમાં એન્ટર થવાનો ચાન્સ મળ્યો છે અને આપણે આપણી ડિફેન્સને સ્ટ્રોંગ કરી શકીશું, because like operation સિંધુના ટાઈમે બી આપણે જોયું હતું કે we have to like depend on other countries, like આપણે ફ્રાન્સ, રશિયા અને બધા પર આપણે થોડા થોડા વસ્તુ અમે જે આપણે ડિપેન્ડન્ટ છીએ, તો આપણી ડિપેન્ડન્સી થોડી ઓછી થશે. બટ હવે જોવા જઈએ તો લાઈક થિંગ્સ હજુ પેપર પર જ છે, everything is on paper, right? આપણે બધી જેટલી બી ડીલની વાત કરી કે આટલા આટલા ઉદ્યોગોને થશે, સેમિકન્ડક્ટર આવશે, ટેકનોલોજીની વાત કરી ને બધા એરિયાઝની વાત કરી, તો અત્યારે બધું પેપર પર છે. તો આ બધી વસ્તુને અલાઇન કરવા માટે એક તો ઇન્ડસ્ટ્રીએ જોડે આવવું પડશે.
આપણી જે બ્યુરોક્રેસી છે, જે આપણી બધી પોલિસીઝ છે, એના માટે ટોપ ટુ બોટમ એક બહુ ક્લિયર અને બહુ ટ્રાન્સપરન્સી હોવી જોઈશે, તો જ આ બધી વસ્તુ top to bottom, even academia, because I am from academia, તો એ વસ્તુ તમારી ગ્રાસરૂટ લેવલથી જ લાવવી પડશે, તો જ I think આ વસ્તુને આપણે સ્ટ્રીમલાઇન કરી શકીશું. Otherwise things will be on paper only, બધી વસ્તુ પેપર પર જ રહી જશે.
આ ખૂબ મહત્વની વાત છે. તો અંકુર પટેલ, આપને એમ લાગે છે કે જે રીતે ડોક્ટર ઠક્કરની વાત છે કે પોલિસી તો બનશે જ, પરંતુ એ સાથે સાથે એલાઇન થવું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, અને જ્યારે આપણે લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ વર્ગના જે ઉદ્યોગો છે એની વાતો કરી રહ્યા છે ત્યારે આપ એમએસએમઈની સૌથી મોટી જે એસોસિએશન છે એને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો, તો આપ શું માનો છો કે એમએસએમઈ જે સેક્ટર છે એને અત્યારે કયા પ્રકારની મદદની જરૂર છે અને આપ કયા પ્રકારની અપેક્ષાઓ આ પૂર્ણ બજેટ ઉપર રાખી રહ્યા છો? અંકુર પટેલ.
આપણે જે છેલ્લા એક વર્ષથી જે અનસર્ટન્ટી જોઈ રહ્યા છે આપણા ઇકોનોમીમાં, એટલે જે ડ્યુ ટુ ટેરિફ સિચ્યુએશનના લીધે એક જીઓપોલિટિકલ અનસર્ટન્ટી છે, એના કારણે આપણા ઉદ્યોગોને વેગ વધારવા માટે હવે આપણે અમુક પોલિસી ઇન્ટરવેન્શન નવાની જરૂર પડશે. જે જીએસટી 2.0 સરકાર લાવી એ ઘણું આવકાર લાયક છે, પણ એની અંદર હજી ઘણી ખામીઓ છે જેનાથી પરફેક્ટ બેનિફિટ પાસ ઓન થતો નથી. હવે એમાં હજી બે રેટ પર છે, આ લાવી દીધું છે અત્યારે સ્ટ્રક્ચર, તો એવું ભવિષ્યમાં જો એવું આ ઇન વેરી શોર્ટ ટાઈમ એવું કરે કે એને એક સ્ટ્રક્ચર પર લઈ આવે તો એનો બેનિફિટ બહુ મોટો થશે. હવે એક વસ્તુ એ રહી. બીજી વસ્તુ એવી છે કે એમએસએમઈમાં જે અત્યારે સ્ટેગ્નન્સી, એક સોર્ટ ઓફ સ્ટેગ્નન્સી આવી ગઈ છે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ પર. એટલે લોકો મોટા અત્યારે અહીંથી નવા લેવલ પર આપણે ગ્રોથ લઈ જવો હોય તો કેપિટલમાં મશીનરીઝ ને બધી પર મોટું ઇન્વેસ્ટમેન્ટની જરૂર પડશે અને એના માટે એક જે પહેલાં, if I am correct, તો પહેલાં એક સરકારની એક હતી પોલિસી કે જેમાં જેવી રીતે આપણે ઇન્ડિવિજ્યુઅલમાં 80C છે, જેમાં બેનિફિટ મળે, એવો તમે જો ઓવર એન્ડ અબાઉ ડેપ્રિસિએશન તમે જો મશીનરીને એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને એક સ્પેશિયલ એલાઉન્સ મળતું હતું. એ જો પાછું લઈ આવે તો એનાથી એક નવો વેગ મળશે. અને બીજું એક એવી વસ્તુ છે કે એમએસએમઈને અલગ રીતે સ્પેશિયલ ટેક્સ સ્ટ્રક્ચર ક્રિએટ કરવું જોઈએ, જેના લીધે એનો રેટ, ટેક્સેશન રેટ એક lower than the normal corporates હોય. એટલે એનાથી એક મોટો ફરક પડશે. અને લાસ્ટ વસ્તુ એવી કહેવા માંગુ છું કે અત્યારે આપણે જોઈ રહ્યા છે, ગવર્મેન્ટની છેલ્લા ઘણા વર્ષોથી સરસ નીતિ ચાલે છે, બધે જુદા જુદા ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર્સ ડેવલપ કરી રહ્યા છે. હવે એ તો બહુ સરસ વાત છે, પણ જે એક્ઝિસ્ટિંગ ક્લસ્ટર્સ જે આપણા અત્યારે દેશમાં છે, જેવા ફોર એક્ઝામ્પલ મકરપુરા જીઆઈડીસી છે, એવી ગુજરાતમાં ઘણી 10-15 જીઆઈડીસી છે જેના લીધે ગુજરાતનો વિકાસ થયો છે અને એવી દેશમાં પણ ઘણી હશે. તો એ બધા જે ઇન્ડસ્ટ્રીયલ એસેટ્સ છે એમાં એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું મોટું અપગ્રેડેશનની જરૂર છે એવા બધાને. તો એક સ્પેશિયલ એક બજેટરી ઇન્ટરવેન્શન લઈ આવે ગવર્મેન્ટ, જેનાથી આ બધાનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ થાય અને એ અહીંયાથી લોકો વધારે પ્રેરિત થાય અને આપણું જે અહીંયાની જે ઇન્ડસ્ટ્રી છે એને સારી ઇકોસિસ્ટમ મળે.
બિલકુલ, આ ખૂબ મહત્વની વાત છે, કારણ કે એક તરફ જ્યારે એમએસએમઈને જ્યારે એક બેકબોન તરીકે પીચ થઈ રહ્યું હોય ત્યારે એમને પણ એ રીતની સુવિધા આપવી અને એ માટેનો ચોક્કસ અને યોગ્ય કોર્ડિયલ પ્લેટફોર્મ બનવું એ પણ એટલું જ જરૂરી છે. સાચી વાત છે. અંકુર પટેલ. નયન કોઠારી, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, પરંતુ સામાન્ય જે કરદાતા છે એ પણ એવું સમજવા માંગે છે.
કે ભાઈ, રૂપિયો આ ક્યાંથી જશે અને ક્યાંથી આવશે. હવે આવવામાં આજે સૌથી મોટો ભાગ ભજવે છે જીએસટી, જેનું ગવર્નન્સ આખે આખું જીએસટી કાઉન્સિલ કરે છે અને એમાં જે મોટી રાહતો આપવાની હતી, દેશવ્યાપી એની ઉજવણીઓ કરવાની હતી, એ એમણે કરી લીધી છે.
સ્વાભાવિક.
પાર્ટ બી ઓફ the બજેટમાં જે ચર્ચા કરશે એ હશે આયકરની પ્રોવિઝનો અને એમાં તમે કહ્યું એ પ્રમાણે શું એક્સપેક્ટેશન રાખવા, તો જો કર મર્યાદાની વાત કરીએ, મેક્સિમમ એક્ઝમ્પશન લિમિટ, તો એ તો અમારું માનવું એવું છે, જેટલી વધારવાની હતી એટલી વધારી દીધી છે. પરંતુ બીજી નાની નાની બાબતો કે જેની અંદર સ્મોલ ટેક્સ પેયરની વાત કરીએ કે તમે વાત કરી એમ પ્રમાણે ઈમાનદાર કરદાતાની વાત કરીએ, તો અમે જે જોઈ રહ્યા છે અને સીએ ઇન્સ્ટિટ્યૂટે પણ જે પ્રી બજેટ મેમોરેન્ડમ દ્વારા સજેશન્સ આપ્યા છે, એમાં મેજર ધ્યાન દોરતા બે ત્રણ પ્રશ્ન જે છે અને જેમાં બદલાવ જોવા મળી શકે છે એ સ્ટાન્ડર્ડ ડિડક્શનની છૂટમાં વધારો થાય, કેપિટલ ગેઇનમાં થોડી સરળતા લાવવાના બહાને કોમ્પ્લિકેશન થઈ ગયા છે, બે પ્રકારના capital gain, with indexation, without indexation, તો એની અંદર થોડી સરળતા આવશે. હાઉસિંગ લોનની જે મર્યાદા છે, વર્ષોથી જૂની મર્યાદા છે, એની કમ્પેરમાં આજની તારીખે લેવાતી હાઉસિંગ લોનનો અમાઉન્ટ અને ઘરની કિંમતો વધી ગઈ છે, તો કદાચ હાઉસિંગ લોનની એ મર્યાદામાં છૂટછાટ આપવામાં આવે. સિનિયર સિટીઝનો 80T વગેરે જે ડબલ ટીએનું જે બેનિફિટ મળે છે, વ્યાજમાંથી મુક્તિ, એની લિમિટ વધે. આવા ઝીણા ઝીણા પ્રોવિઝન દ્વારા ઓવરઓલ કર ભર્યા પછીની જે બચતી આવક છે એમાં વધારો થઈ શકે એવું એક્સપેક્ટેશન છે અને મોટાભાગે આવી રાહતો જોવા મળી શકે છે.
ઓકે, તો ડૉક્ટર ઠક્કર, આપ જેવી રીતે કીધું કે આપ એકેડેમિયાને રિપ્રેઝન્ટ કરો છો, તો એમાં ખાસ કરીને જે સ્ટાર્ટઅપ એની ઉપર પણ ગવર્મેન્ટ વધારે ફોકસ કરી રહી છે, કારણ કે વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ ઇકોસિસ્ટમ છે. પરંતુ જે રીતે અંકુર પટેલે વાત કરી, તો જ્યારે ultimately end of the day તો તમારે પણ તમને એવું લાગે છે કે સરકારે પણ આ વિષયની મેન્ટરશીપ લેવી જોઈએ અને જે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે અને ઉદ્યોગો છે, આ બે વચ્ચેનું એક કોમન પ્લેટફોર્મ બનાવવું જોઈએ, જેથી કરીને કદાચ એ દિશામાં પણ પોલિસી બનવી જોઈએ, તો કદાચ આ જે હાર્ડશીપ છે એ ઓછી થઈ શકે એવું લાગે છે આપને?
See, 100% true.
જે તમે કહી રહ્યા છો, રાઈટ, એ 100% રાઈટ છે, because what I feel is કે ગવર્મેન્ટની જે પોલિસીઝ છે, આપણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા માટે, મેક ઇન ઇન્ડિયા માટે, રાઈટ, પોલિસીઝ આવી ગઈ છે. ઇવન ફંડિંગ્સ પણ એ લોકો આપી રહ્યા છે. જે નાના નાના ઓન્ટરપ્રિનર્સ છે, જે બડિંગ ઓન્ટરપ્રિનર્સ છે, એ લોકોને ફંડિંગ પણ આપી રહ્યા છે, રાઈટ? બટ આપણે એક એ લોકોને ફંડિંગ આપ્યા પછી જે એક મેન્ટરશિપ છે, જે કોચિંગ છે, રાઈટ, એ લોકોને એક પ્રોફિટેબલ વેન્ચર સુધી પહોંચાય, I think ત્યાં સુધી હેન્ડ હોલ્ડિંગ સુધીનું જે આખું જે સ્ટ્રક્ચર છે એ આખું વિચારવા જેવું છે, because જેમ સરે કીધું તેમ MSMEs, they provide a very vital role, they are the major contributors in the GDP, right?
Absolutely.
તો જો સ્મોલ એમએસએમઈઝને તમારે ડેવલપ કરવા હોય, ઇવન વુમન ઓન્ટરપ્રિનર્સની બી આપણે વાત કરીએ કે બહુ બધી લોન્સ અવેલેબલ છે, બટ અવેરનેસ નથી, રાઈટ? કે તમે બહુ બધી તમારે યુનિવર્સિટીઝમાં જુઓ, બહુ બધી કોલેજીસમાં જુઓ, પીપલ are not aware. હા, સ્ટાર્ટઅપ કરવું છે, બટ કેવી રીતે કરવું છે, ક્યાંથી કરવું છે? તો ઇન્ડસ્ટ્રી અને એકેડેમિયાનું એક લાઇનઅપ હોવું બહુ જ જરૂરી છે. There should be a cohesion, there should be a collaboration.
Okay,
તો અધરવાઇઝ એ વસ્તુને તમારે આગળ લઈ જવી, because આપણે પોલિસીઝ લાવી રહ્યા છે, તો પોલિસીઝ લાવવા માટે, એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જો આ બંને જે પાસાઓ છે, if they work together, then and then only they'll work. હવે એનઈપી જે લાવ્યા છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી, એ આખી સ્કિલ બેઝ છે. તો હવે એ સ્કિલ બેઝ પોલિસીઝને પણ how they can implement or how they can align with the MSMEs, because એમએસએમઈઝમાં કયા સ્કિલ્સની જરૂર છે, તો એ પ્રમાણના કોર્सेસ આપણે ઓફર કરીએ, એ પ્રમાણેનું આપણે જે યુથ છે એ ડેવલપ કરીએ, તો I think જે બંનેની જે રિક્વાયરમેન્ટ છે એ બહુ ઇઝીલી ફૂલફિલ થઈ શકે છે, એવું મને લાગી રહ્યું છે.
absolutely, બહુ સાચી વાત છે. અંકુર પટેલ, આપને એમ લાગે છે કે જ્યારે આપણે એમએસએમઈની વાત કરીએ છીએ અને આપ પણ એમએસએમઈની જે આપના જે સદસ્યો છે એની જે પડતર જે સમસ્યાઓ છે એ માટે વીસીસીઆઈ કામ કરી રહ્યું છે, પરંતુ આપને એમ લાગે છે કે જે ખાસ કરીને જે ઉદ્યોગ સાહસિકો છે, જે લોકો એમએસએમઈના પ્લેટફોર્મ ઉપર ઊભા છે, તો એમાં સરકારની મેન્ટરશીપ હોવી જોઈએ, એક હેન્ડ હોલ્ડિંગ, એક એવી પ્રથા હોવી જોઈએ કે જેથી કરીને એ જે ઉદ્યોગ સાહસિક છે એને પણ એવું લાગે કે સરકાર અમારી પડખે ઊભી છે. અને એટલું જ નહીં, પરંતુ જે મહત્વનો પ્રોજેક્ટ છે કે મહત્વના જે વિષયો છે એમાં કોલેટરલ ફ્રી લોનની પણ વ્યવસ્થા હોવી જોઈએ, જેથી કરીને જે ઉદ્યોગો છે એ ફૂલ થ્રોટલમાં પોતાનું પરફોર્મન્સ આપી શકે. તો આપ એમ માનો છો કે આ બજેટમાં આ અંગેની પણ જોગવાઈઓ થવી જરૂરી છે?
હા, એટલે આપણે એ વાત તમે જે કરી એ લાઈનમાં વાત કરીએ, આમ ટોટલી બજેટ રિલેટેડ નથી પણ પોલિસી રિલેટેડ છે. પણ ગયા વર્ષે બજેટમાં એનાઉન્સમેન્ટો આવેલી કે ઇન્ટર્નશીપ રિલેટેડ જે એકેડેમી એટલે સ્ટુડન્ટો જે હોય એને ઇન્ડસ્ટ્રીમાં જે ઇન્ટર્નશીપ કરે તો ઇન્ડસ્ટ્રીને એના બેનિફિટ્સ થાય.
હા, બિલકુલ.
ફોર એક્ઝામ્પલ, એને કંઈક એની રાહત મળે, એને કંઈક ગવર્મેન્ટ તરફથી મળે, એવી બધી વસ્તુ ડિટેલ આખું હતું, પણ એનાથી કોઈ બેનિફિટ આખા વર્ષમાં થયો નથી. એટલે આપણે એ વસ્તુ પોલિસીમાં જરૂરથી લાવવી પડે ગવર્મેન્ટે કે સ્કિલને છે ને એનહાન્સ કરવી પડે. એક વસ્તુ એના માટેનું બહુ મોટી વસ્તુ છે કે આપણે જે અત્યારે પાછળ થોડા પડી રહ્યા છે એ સ્કિલના લીધે થોડા પાછળ પડી રહ્યા છે. આપણી પાસે જે યુનિવર્સિટીમાંથી જે સ્ટુડન્ટો ગ્રેજ્યુએટ થઈને આવે છે ઇન્ડસ્ટ્રીમાં, એ લોકોની જે સ્કિલ હોય એ યુનિવર્સિટીનો પ્રોબ્લેમ નથી, એ એક આપણી સિસ્ટમનો પ્રોબ્લેમ છે. એટલે એ આખી સિસ્ટમને આખી એનહાન્સ કરવા માટે અમને આપણા બેને જે કહ્યું એ પ્રમાણે કોહેશન અને એમાં ઉપર ગવર્મેન્ટનું એક પર્ટિક્યુલર ફોકસ હોવું જોઈએ. એ વસ્તુ જો એનાઉન્સમેન્ટ કોઈક આમાં કેવું છે, ઇન્સેન્ટિવ આપો તો જ આ વસ્તુ લોકો એટ્રેક્ટ થશે. એટલે ઇન્સેન્ટિવ વાઇઝ બજેટમાંથી થશે, તો એ પોલિસી જો એવી કંઈક આવે તો એનો બેનિફિટ ડેફિનેટલી થશે. અને બીજી જે તમે વાત કરી કે કોલેટરલ લોન્સની જે વાત કરી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે જે સ્કીમો તો બધી ગવર્મેન્ટે કોવિડ ટાઈમથી ઘણી બધી એનાઉન્સમેન્ટો કરી છે કે જે નવા ઇન્વેસ્ટમેન્ટો હોય એની પર જે લોન મળે, જે એના બેનિફિટો કોલેટરલ વગરની લોનો મળે, પણ હકીકતમાં એવું થાય છે મોટાભાગની લોનો કોલેટરલ વગર મળતી નથી. એટલે એમાં બેંકોને પાસે ડિસ્ક્રિશન છે. બેંકો પોલિસી તો ગવર્મેન્ટે બનાવી, પણ બેંકોએ લોન બેંકોએ આપવાની છે, પણ એ લોકો બિઝનેસમેનને કોલેટરલ વગર લોન નથી આપતા. એ લોકો ટ્રેક રેકોર્ડ તમે જોઈને લોન, એ ટ્રેક રેકોર્ડ અત્યારે જોવું બહુ ઇઝી છે. જીએસટીનું તમારી પાસે રિટર્ન નાખી એક સિસ્ટમ છે જેનાથી તરત જ ખબર પડી જાય માણસ શું ધંધો કરી રહ્યો છે, એનું કેટલી પ્રોફિટેબિલિટી છે, ટર્નઓવર કેટલું છે. પણ એ વસ્તુ ધ્યાનમાં ટોટલ લેવાતી નથી. એ લેવાય તો એની પરથી શું છે, કોલેટરલ વગર લોન મળી શકે. એટલે આવી બધી જે વસ્તુના ડિરેક્ટિવ્સ મળવા જોઈએ ને ગવર્મેન્ટ તરફથી, એ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સને મળવા જોઈએ. એવું અમારું માનવું
એટલે આપનું એવું કેવું છે કે જે સરકાર તરફથી જે પણ કોઈ પોલિસી બને છે, પરંતુ એને ગ્રાઉન્ડ ઝીરો પર ઇમ્પ્લિમેન્ટ કરવા વચ્ચે જે વેક્યુમ છે, પહેલાં તો એને ફિલઅપ કરવાની જરૂર છે.
છે. જરૂર છે. એમાં મોટાભાગની વસ્તુઓ ઘણી બધી એ લોકોએ સ્ટ્રીમલાઇન કરી છે, એવું નથી કે કશું નથી થતું, પણ નાની નાની વસ્તુઓ જે છે અત્યારે પણ સાહસિકોને લોન મળવી, એ ડિસ્બર્સમેન્ટ થવું, સેન્કશન થવું એ ડિફિકલ્ટ છે, કેમ કે કોલેટરલ વગર નથી આપતા.
હા,
હવે એ વસ્તુને તમારો ટ્રેક રેકોર્ડ સારો હોય જે તમને મળી જ શકે છે.
ઓકે,
તો અત્યારે તો બધું જ ઓનલાઈન છે, બધું મળી જાય.
બિલકુલ.
કોઈને પણ જોવું હોય, આ ઇન્સ્ટિટ્યુશનને જોવું હોય, એ લોકો પાસે બધો એક્સેસ છે, તો એના પરથી એ લોકો તરત નક્કી કરે.
હમ
પણ હવે એ લોકો એ તો ડિસ્ક્રિશન, એ લોકો કદાચ રિસ્ક લેવા ના માંગતા હોય, પણ એના માટે એ લોકોને પણ ગવર્મેન્ટ તરફથી એક થોડીક ફ્રીડમ કે શું કહેવાય કે ડિરેક્ટિવ્સ મળવું જોઈએ કે તમે આ બાજુ થોડું વધો તો આપણું જે ઇન્વેસ્ટમેન્ટ કેપિટલમાં થશે એ વધશે, નહીં તો આ શું અટકી જાય. ઘણા ઘણા લોકો અટકી જાય, ઘણા લોકો ટર્મ લોન માટે અટકે, ઘણા લોકો વર્કિંગ કેપિટલ માટે અટકે. આ બધી વસ્તુને સ્મૂધન કરવા માટે ગવર્મેન્ટ તરફથી ડિરેક્ટિવ હોવું જરૂરી છે.
ઓકે, નયન કોઠારી, આપને એમ લાગે છે કે જ્યારે ગયા વખતે પણ જ્યારે નિર્મલા સીતારમણે જે સદનના પટલ ઉપરથી વાત કરી કે જે જૂની કર પ્રણાલી અને નવી કર પ્રણાલી, તો આપને એમ લાગે છે કે આ એક અત્યારે જે સામાન્ય જે મધ્યમ વર્ગીય કરદાતા છે તો એના માટે આ એક બહુ જ કન્ફ્યુઝિંગ સ્થિતિ છે? અને આપ એમ માનો છો કે જ્યારે આપ ગ્રાઉન્ડ ઝીરો ઉપર છો તો મને એ સમજાવો કે જે જૂની વ્યવસ્થાના જે કરદાતાઓ છે એ તો એ આજે પણ પીએફ છે કે હોમ લોન છે કે ભાઈ જે બચત છે એની જ ઉપર ફોકસ કરી રહ્યા છે, તો હવે જ્યારે એક તરફ સરકાર નવી વ્યવસ્થાને ઇમ્પ્લિમેન્ટ કરવાની વાતો કરે છે તો આમાં કોઈક ક્લેરિટી હોવી જોઈએ એવું લાગે છે આપને?
હા, એટલે જો ધીરે ધીરે જૂની કર વ્યવસ્થાને નાબૂદ કરી દે તો એવું થશે કે ભાઈ, જે લાભો મળતા હતા કે અમે જૂના ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા એનું શું? તો એ વસ્તુને પણ ધ્યાનમાં રાખીને એક સરળ, લોકોને સમજાય એવી નવી કર પ્રણાલી લાવશે તો વધુ સરળતા રહેશે, રાધર દેન બેવને ભેગી ભેગી ચલાવી અને દર વખતે બે રીતે વર્કિંગ કરવું અને જોવું કયું લાભદાયક છે, કયું લાભદાયક નથી. એના કરતાં એક કરમાળખું લઈ આવે અને એમાં પાછા તમારા જૂના ઇન્વેસ્ટમેન્ટને લગતા લાભો કોઈક રીતે કન્ટિન્યુ રાખે તો વધુ સરળતા થઈ શકે.
પરંતુ આપને એમ લાગે છે કે જે રીતે આપે વાત કરી કે ભાઈ વર્ષ દરમિયાન, અને આપ જાણો છો કે કોઈ પણ પ્રકારની જે જાહેરાતો થતી હોય છે એ બિલકુલ પોલિટિકલી મોટિવેટેડ હોય છે અને જ્યારે જ્યારે જે કંઈ ઉજવણીઓ થવાની હતી અને એના જે લાભો હતા એ અપાઈ ચૂક્યા છે, તો આ પૂર્ણ બજેટની અંદર એવું તો શું હશે કે જેથી કરીને જે મધ્યમ વર્ગીય જે કરદાતા છે, જે આનું બેકબોન છે, તો એને વધારે અસર કરી શકે? તો એવું તો શું આપ જજ કરી રહ્યા છો અત્યારે?
નવીકરણ પ્રણાલીમાં સરળતા, સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો અને મૂડી નફાની જોગવાઈઓમાં કંઈક સરળતા આવે, આ બે ત્રણ મોટા મુદ્દા હું જોઈ રહ્યો છું કે જે આંખે ઉડીને મધ્યમ વર્ગને વળગી શકે.
ઓકે, ડૉક્ટર ઠક્કર, આપને એમ લાગે છે કે જ્યારે પ્રધાનમંત્રી સ્કિલ અને સ્કેલની વાતો કરે છે, આત્મનિર્ભર ભારતની વાતો કરે છે, તો એમાં જે યુનિવર્સિટી ખાસ કરીને જ્યારે સ્ટાર્ટઅપ માટે જે વિદ્યાર્થીઓને તૈયાર કરે છે, એની મેન્ટરશીપ લે છે, તો એ દિશામાં પણ જો મોટિવેશનલ કોઈક પગલાં લેવાય એવું લાગી રહ્યું છે આપને?
સી, જેમ અંકુર સરે કહ્યું કે પોલિસીઝ બહુ બધી છે એમએસએમઈઝ માટે, ઇવન યંગ ઓન્ટરપ્રિનર્સ માટે બી બહુ બધી પોલિસીઝ છે. ઓન પેપર ઘણું બધું છે, બટ લોકો સુધી એને પહોંચવું, એની અવેરનેસ લાવવી, ફર્સ્ટ ઓફ ઓલ તો awareness is very big thing કે અવેરનેસ નથી હોતી કે ક્યાંથી કરવું. ઇવન બહુ બધા લોકો આઈડિયાઝ હોય છે, બટ કેવી રીતે થશે, ક્યાંથી થશે, કોણ હેલ્પ કરશે, કોણ મેન્ટર્સ રહેશે. હવે I think બહુ બધું ઓનલાઈન થયું છે એટલે લોકોની થોડી અવેરનેસ વધી છે, બટ સ્ટીલ બહુ બધા એવા સાહસિક અને એવા ઓન્ટરપ્રિનર્સ છે જે લોકોને પોતાના બિઝનેસીસ વાઇન્ડ અપ કરવા પડે છે ઓર મે બી પોતાના આઈડિયાઝ વાઇન્ડ અપ કરવા પડે છે. વાય? Because એમને કોઈ આંગળી પકડીને ત્યાં સુધી પહોંચાડનારું નથી, રાઈટ? હેન્ડ હોલ્ડિંગ સુધી પહોંચાડનારું નથી, મેન્ટરશિપ નથી, કોચિંગ નથી. તો I think જે મેં પહેલાં પણ વાત કરી હતી કે અલાઇનમેન્ટની ત્યાં આગળ જરૂર છે. ઇવન એજ્યુકેશનમાં પણ ઘણા બધા ચેન્જીસ લાવવાની જરૂર છે, because આપણે વાત કરીએ, આપણે ટેકનોલોજીમાં બહુ પાછળ છીએ. આપણે આ બધી જે ડીલ્સ કરી રહ્યા છે, વાય? Because આપણી પાસે એ ટેકનોલોજી નથી. ઇવન આપણે ટેકનોલોજી ડેવલપ કરવા માટે પણ સ્કૂલ્સથી, યુનિવર્સિટીઝથી, એકદમ બેઝિક લેવલથી, ગ્રાસરૂટ લેવલથી આપણે એવું કોઈ એન્કરેજમેન્ટ આપ્યું નથી કે આપણે ત્યાંથી કોઈ બી ટેકનોલોજી ડેવલપ થાય. કોઈ પણ ટેકનોલોજી ડેવલપ કરવા માટે we are dependent on other countries. તો આ વસ્તુ માટે I think ground level પરથી જ જો કોઈ એવી પોલિસીઝ આવે કે જ્યાંથી આપણે ટેકનોલોજીમાં થોડા સદ્ધર થઈએ, તો આપણી સ્ટ્રેટેજીસ થોડી સ્ટ્રીમલાઇન થાય, આપણી પોલિસી સ્ટ્રીમલાઇન થાય, તો I think grassroot લેવલથી આ બધું થશે ને, તો જો સ્કિલ વર્કફોર્સ મળશે તો, because આ બધી કન્ટ્રીઝ, આપણી EU deal શાના માટે છે? Because we have the youth, young workforce છે આપણી પાસે. અને EU પાસે નથી. યુરોપિયન કન્ટ્રીઝ પાસે જે બધી વર્કફોર્સ છે એ બધી હવે એજેડ વર્કફોર્સ છે, એ લોકો એજ થઈ રહ્યા છે, રાઈટ? તો યંગ વર્કફોર્સ આપણી પાસે છે, બટ એની સાથે જો સ્કિલ, ટેકનોલોજી, આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ થઈ જાય ને, તો we can be someone કે જે આપણે સામેવાળાને બેનિફિટ આપી શકે, રેધર દેન આપણે કે અત્યારે we are on the end of receiving end, આપણે રિસીવિંગ એન્ડ પર છીએ. તો I think આ વસ્તુને જ બહુ જ સારી રીતે અલાઇન કરવાની જરૂર છે ને ગ્રાસરૂટ લેવલથી જ આમાં જો ચેન્જીસ લાવીએ ને આપણે, તો આગળ જઈને, because આ બેનિફિટ્સ હમણાં નહીં દેખાય, આ બધા પોલિસી ચેન્જીસ, આ બધા ચેન્જીસ લાવીશું તો હા, તો આ 5-10 years down the line જ આપણને દેખાશે.
બિલકુલ, એ આગળના સમયમાં દેખાય.
I think એ ચેન્જીસ લાવવા.
બિલકુલ, પરંતુ અંકુર પટેલ, આપને એમ લાગે છે કે જે રીતે ડોક્ટર ઠક્કરે વાત કરી, તો ખાસ કરીને જે સ્કિલ અને સ્કેલ અથવા તો જે સ્ટાર્ટઅપ છે, તો એનો સૌથી પહેલો જ્યારે હાથ પકડનાર કોઈ હોય છે તો એ એમએસએમઈ જ હોય છે. તો આપ એમ માનો છો કે આ પ્રકારે જ્યારે ખુદ બીસીસીઆઈના બેનર ઉપર જ હમણાં જ કે ન્યુક્લિયર ક્ષેત્રમાં પણ જ્યારે કોઈ વડોદરાની જે એમએસએમઈ કંપની છે એ વૈશ્વિક સ્તરે જે કોમ્પિટ કરી શકે એ પ્રકારની પ્રોડક્ટ આપણે બનાવી શકીએ છીએ, પરંતુ ચોક્કસ પ્લેટફોર્મ મળવું જોઈએ અને એ માટે સરકારે તેમને હોલ હાર્ટેડ સપોર્ટ કરવો જોઈએ, એવી કોઈ જોગવાઈઓની અપેક્ષાઓ રાખી રહ્યા છે અત્યારે આપ એમએસએમઈમાં, અંકુર?
એટલે આ દર વખતે અપેક્ષા તો રાખીએ છે, પણ હવે આમાં સ્પેસિફિક ફાઇન પ્રિન્ટ આવે જ્યારે બજેટની ત્યારે અને એ વસ્તુ સમજતા વાર લાગે છે. અલ્ટિમેટલી બેને કહ્યું એમ અવેરનેસ તરત જ એનું જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય, ફોર એક્ઝામ્પલ તમે જે કહ્યું એ પોલિસી આવી, તો પોલિસી અહીંયા લોકલ લેવલ પર કોણ આપે? તો કે ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રી સેન્ટર આવે કે એમએસએમઈ ડિપાર્ટમેન્ટ આવે. તો એમએસએમઈ ડિપાર્ટમેન્ટ પાસે એ તરત જ માહિતી મળે અને એનાથી ઇન્ડસ્ટ્રી એટ લાર્જને બધી માહિતી બહાર આવે તરત, તો એનાથી ફાયદો તરત ચાલુ થાય. હવે વસ્તુ એવી થતી હોય છે કે ઘણી વસ્તુમાં આપણા જે ડિપાર્ટમેન્ટ્સ હોય એને ખબર નથી હોતી અને જે પોલિસી આવે તો એ પોલિસી ડાઉન the stream આવતા બહુ જ વાર લાગે છે. પણ મને એવું લાગે છે કે આ વખતે જો ગતિ પકડ, કેમ કે હવે સિચ્યુએશન આખી જુદી છે. અત્યારે જીઓપોલિટિકલ સિચ્યુએશન અલગ થઈ રહી છે, એટલે તમારે અહીંયાથી જો ગ્રોથ રેટ મેન્ટેન કરવો હોય જીડીપીનો, તો એ એનાઉન્સમેન્ટો તો અને પોલિસીઝ તો કરવી જ પડશે ડિક્લેર. એના વગર તો ચાલશે જ નહીં.
બિલકુલ. તો નયન કોઠારી, હવે અત્યારે આપણે શોના અંત તરફ છે ત્યારે હું આપની પાસે એ સમજવા માંગુ છું કે જે મોટા ભાગના જે કરદાતાઓ છે તેમાં એક ફેમિલીમાં કમાનાર એક છે અને એની ઉપર નિર્ભર લગભગ પાંચ લોકો હોય છે. તો આપ એમ માનો છો કે હવે જ્યારે હસબન્ડ અને વાઈફ, કારણ કે જે અર્નિંગ મેમ્બર છે એ એક છે, જે હસબન્ડ છે, તો આપ એમ માનો છો કે આ હસબન્ડ અને વાઈફ બેવને પોતાનો પોતાનો ફાયદો મળવો જોઈએ, તો એ દિશામાં પણ કોઈ જાહેરાત થઈ શકે એવું લાગે છે આપને?
અત્યારે એવું છે, બંને જણ પોતપોતાનું એક ઇન્ડિવિજ્યુઅલ રિટર્ન ભરે છે. ટેક્સ પ્લાનિંગ એવી રીતે થાય છે કે કદાચ બંને પેન કાર્ડમાં મર્યાદાની ઉપર ટેક્સ જતો હોય કે નેક્સ્ટ સ્લેબમાં જતો હોય અથવા એક પાનમાં ઇન્કમ ના હોય તો થોડી ઇન્કમ લોકો ત્યાં ડાયવર્ટ કરે છે કે ભાઈ, રોકાણોની આવક થઈ, ભાડાની આવક થઈ. હવે તમે જ્યારે વૈશ્વિક દેશો જોડે હાથ પણ મિલાવો છો, કોઈક દેશો જોડે શિંગડા પણ ભરાવો છો, તો તમારી નીતિઓ, તમારું કરમાળખું પણ એક વૈશ્વિક લેવલનું હોવું જોઈએ. અને વિશ્વમાં ઘણા દેશોમાં આ પ્રણાલી ચાલે છે કે મેરિડ કપલનું એક જોઈન્ટ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરાય કે જેમાં બંનેની આવકો એક સામટી તમે ડિક્લેર કરો, બે રિટર્ન ભરવાની જગ્યાએ એક જ ભરો, તો કદાચ કમ્પ્લાયન્સની બી સરળતા રહે. અને અત્યારે આપણે થોડું પ્લાનિંગ કરીએ છીએ, આયોજન કરીએ છીએ કે ભાઈ, અહીંયા આગળ સેલરી આટલી વધારે છે કે અહીંયા આગળ બીજી ઇન્કમ ઓછી છે, તો ભાડું તમે વાઈફના નામે લઈ લો કે વાઇસે વર્સા. તો એ બધી વ્યવસ્થાની ટ્રાન્સપરન્સી બી આવશે અને આયોજનો પાછળ સમય ઓછો જશે. તો જો આ આવે તો એક આવકારદાયક પગલું ચોક્કસ થઈ શકશે.
બિલકુલ. તો દર્શક મિત્રો, તારીખ 1 ફેબ્રુઆરીના રોજ જ્યારે નિર્મલા સીતારમન આ મોદી સરકાર 3નું પૂર્ણ બજેટ રજૂ કરશે અને એ એમનું નવમું બજેટ હશે, ત્યારે આ સમગ્ર દેશની આશા અને અપેક્ષાઓ ઉપર આ યુનિયન બજેટ કેટલું ખરું ઉતરશે એ તો 1 ફેબ્રુઆરીએ ખબર પડશે. પરંતુ એ પણ એટલી જ હકીકત છે કે એક તરફ જ્યારે આ દેશ આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલને પ્રાધાન્ય આપી રહ્યો છે, તો વિકસિત ભારત એટ 2047ની જે સંકલ્પના છે એને સિદ્ધ કરવાની દિશામાં જ્યારે આ દેશના 140 કરોડ જે દેશવાસીઓ છે એ ખભે ખભો મેળવીને આગળ વધી રહ્યા છે, ત્યારે આ સરકારે એક તમામની ચિંતા કરવી એ પણ એટલી જ જરૂરી છે. તો સાથે સાથે વૈશ્વિક સ્તરે પણ પોતાની હાક અને ધાક એ ઊભી રહે એ દિશામાં પણ પ્રયત્નો કરવા એ પણ એટલા જ જરૂરી થઈ પડે છે. ત્યારે આગામી દિવસોમાં નિર્મલા સીતારમનના પેન્ડોરા બોક્સમાંથી કયા પ્રકારની રાહતો ખુલે છે એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે. નેશન પ્લસ ન્યૂઝની આ વિશેષ શોમાં પધારવા બદલ ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ, પારુલ યુનિવર્સિટીના એસોસિએટ ડીન ડોક્ટર આસ્કા ઠક્કર, વીસીસીઆઈના અધ્યક્ષ અંકુર પટેલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નયન કોઠારી, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.